એમના નામ પ્રાપ્ત કર્યું છે સેવા કરીને. કોઈ પણ નાનામાં નાનો ગામડાનો માણસ હોય, અમારા ડાકોરમાં કોઈ પ્રોબ્લેમ હોય, ઠાસરામાં કોઈ પ્રોબ્લેમ હોય તો અક્ષયસિંહ હંમેશા માટે ઊભા રહેતા હોય છે. અને અક્ષયસિંહને ખરેખર મેં વાત કરી હતી અક્ષયસિંહને, મેં તમે કરો છો, ત્યારે મેં કીધું કે બાપુ, મારા ગામના દરેક વડીલોનો મને અને મારા મિત્રોનો મને સાથ સહકાર છે, એટલું આ બધું કરી શકો છું. તમને બધાને ખાસ મારે વિનંતી કરવાની, કદાચ તમે અક્ષયસિંહને વોટ આપો કે ના આપો કંઈ વાંધો નહીં, પણ હંમેશા આવા સેવાના કામમાં તમે એની સાથે રહેજો. એ માણસ ભવિષ્યમાં ઘણું બધું તમારા માટે કરશે. બાકી અક્ષયસિંહ હોય કે કોઈ સાધુ સંતો હોય કે mahipatshin_chuhan હોય, એને ખાવા પીવાને રહેવા માટે તો સરસ મજાની ભગવાનની બધી રીતે સત્તા.
ખૂબ ખૂબ આભાર મહંત શ્રી વિજયદાસજી મહારાજ. એમણે આપણા સમાજના ઉત્કર્ષ માટે ઘણી બધી વાત કરી દીધી, પણ આપણે એક દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે આપણે સમૂહ લગ્નમાં જોડાઈએ છીએ ત્યારે સાથે સાથે જે ઘરે પણ એક એક લાખનો ખર્ચો કરીએ છીએ એવા ખોટા ખર્ચા ના કરે, કેમ કે જે સેવા કરવા નીકળ્યા છે એ લોકો એમના પગ રાત દિવસ એક કરીને એ તમારા માટે સેવા ઉઘરાવે છે, તો તમે ઘરે ખર્ચો ના કરશો.
મેં કીધું બાપુ બહુ બધા પૈસા લખાયા લોકોએ, 4.5 લાખ રૂપિયા લખાયા છે. તાલી પડે એમના માટે જોરદાર. 4.5 લાખ રૂપિયા લખાયા. મેં કીધું ભાઈ એમાંથી આયા કેટલા એ કેમ? તો કે 1 લાખ ને 22 આયા છે. બહુ પાછળ છે, પણ અઘરું છે આ. અને સમાજ સેવા કરવા નીકળીએ એટલે તમારે આંગળીઓ કરવાવાળા ઢગલા લોકો હશે, વાતો કરશે કે ભાઈ આમાંથી પૈસા ખાઈ જશે અને આમાં આટલા આયા હતા અને આટલો જ ખર્ચો કર્યો, આ થઈ ગયું. એટલે મેં પહેલા જ કહ્યું હતું, આ બધું કરવા નીકળો.